નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. જે રીતે ભારત અને પાકિસ્તાન વચ્ચે સતત તણાવ વધી રહ્યો હતો, પછી ક્યાંક સામે આવ્યું કે હવે યુદ્ધ વિરામની વાત સામે આવી અને જે ભારત અને પાકિસ્તાનના dgmo છે તેમની વચ્ચે વાતચીત પણ એક સામે આવી હતી. પરંતુ એ પહેલા જ ભારતના જે dgmo છે તેમણે પત્રકાર પરિષદ સંબોધી અને વાત કરી દીધી કે જે પાકિસ્તાન છે તેમના પાપનો ઘડો ભરાઈ ગયો હતો, એટલા માટે આ બધું થયું હતું. અને પછી એક સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ સામે આવી. પરંતુ જ્યારે આ યુદ્ધ થઈ રહ્યું હતું, ક્યાંક યુદ્ધ વિરામની વાત આવી, એ જ વચ્ચે ઇન્દિરા ગાંધીની પણ વાત સામે આવી છે. હવે આખો મુદ્દો સમજીએ અત્યારે, કારણ કે કઈ રીતે જ્યાં યુદ્ધ વિરામ થયું એ પછી જે ઇન્દિરા ગાંધી છે તેમની પણ એક ચર્ચાએ જોરશોરથી એક વેગ પકડ્યો હતો કે જ્યારે આવા પ્રધાનમંત્રી હોય તો પછી યુદ્ધ વિરામની વાત ન આવે. હવે એ જ મુદ્દા ઉપર ચર્ચા કરીએ. મારી સાથે અત્યારે વરિષ્ઠ પત્રકાર રાજકોટથી Jagdish Mehta જોડાયેલા છે. જગદીશભાઈ, જે રીતે આજે dgmo dgmo છે તેમણે પણ પત્રકાર પરિષદ કરી, પાકિસ્તાનની વાત કરી, હવે શું લાગે છે તમને?
રિધિબેન, જે યુદ્ધ શસ્ત્રોથી લડાવવું જોઈએ એ હવે શાસ્ત્રોથી લડાઈ રહ્યું હોય એવું લાગે છે.
હમ હમ
અત્યારે જેટલા dgmo એ જે પ્રેસ કોન્ફરન્સ કરી, બાકી બધી જેટલી વાતો થઈ રહી છે ડિપ્લોમેટિક લેવલે, એ આપણી હાર છે, જગત ગમે તેમ કે.
હમ હમ હા
આખા દેશમાં તમે જો સર્વે કરાવો કે લોકોની ઈચ્છા શું હતી, નરેન્દ્ર મોદી મન કી બાત કરે પણ જન કી બાત કરતા નથી.
હમ હમ હમ
ખરેખર વાત એવી છે કે આપણે અત્યારે યુદ્ધ જીતવાને આળે હતા. આપણી જે ત્રણેય સેનાઓએ તૈયારીઓ કરી હતી અને કચ્છથી માંડીને કાશ્મીર સુધી જે પ્રકારે ડિપ્લોમેટ થયા હતા બધી વ્યવસ્થા, ત્યાર પછીથી આપણે પીછેહટ કરવી એટલે હાથે કરીને આ યુદ્ધને ગુમાવવું.
હમ હા
પેલી વાત. હવે રહી વાત બધી અત્યારે જે તમે કીધું dgmo એ વાત કરી, આ બધી ડેમેજ કંટ્રોલ છે.
હમ હમ હમ
ડેમેજ કંટ્રોલ સમૂચા દેશમાં નરેન્દ્ર મોદીની શાખ જે શુક્રવારે આસમાને હતી એ શનિવારથી ધરતીમાં ઢળી ગઈ.
હમ હમ હમ
કારણ કે વાત અમુક બાબતો એવી છે રિદ્ધિબેન કે આપણે ભલે લોકો સાંભળનારા એમ કે ભાઈ તમારે વાત કરવી છે ને યુદ્ધ કરવું એ બંને વચ્ચે ફેર, એ બધું આપણે સમજી શકીએ.
હમ હમ
યુદ્ધ કઈ આમ નાની માના ખેલ નથી, પણ સો વાતની એક વાત કે તમને કોઈએ હમ દીધા નહોતા કે તમે તૈયારી કરો, તમે જગતભરને ગાંડા કરી મૂક્યા એવી તમે તૈયારી કરી, કચ્છથી માંડીને કાશ્મીર સુધી તમે લશ્કર બધા ડિપ્લોમેટ કર્યા, તમે રડાર એન્ટી રડાર સિસ્ટમ રજૂ કરી, ત્યાંના ડ્રોનથી માંડીને મિસાઇલ વગેરે તોડી પાડવાની બધી ગુસ્તાખી કરી.
હમ હમ હમ
કેટલીક ટીવી ચેનલોએ તો લશ્કર કરતા પણ વધુ તૈયારી કરી લીધી અને કરાચી બરાચી બધું ફૂંકી માર્યું ટીવી ચેનલોએ.
હમ હમ
એટલે આવી બધી બાબતો જે થઈ છે એનાથી પેલી વાત તો એ કે એક તો સમૂચા દેશમાં જનતાના મગજમાં એવું હતું કે આવો યુગ પછી ક્યારેય આવશે નહીં, આપણે આ મોકો ચૂકવો જોઈએ નહીં.
હમ
હવે નાનું બચ્ચું પણ જો સમજી શકે, એ અત્યારે જે લેવલે તથાકથિત સીઝ ફાયર થયું એ જગતના કોઈને ગળે ઉતરે એમ નથી. અને અત્યારે જે dgmo સહિતના લોકો વાત કરે છે એ ડેમેજ કંટ્રોલ કરવાની વાતો છે, કારણ કે કોઈ કરતા કોઈને આ માફક આવ્યું નથી. આપણા જેવા સામાન્ય માણસો તો જવા દ્યો, પણ જે નિવૃત્ત ફૌજી છે, નિવૃત્ત નેવી, વાયુ દળથી માંડી ભૂમિ દળ, થલ દળ, સેના દળ, બધા જેના જે કઈ વડાઓ જે છે, સૈન્ય વડાઓ, એણે પણ કીધું કે આટલો સુનહરો અવસર ભૂતકાળમાં આવ્યો નહોતો, ભવિષ્યમાં આવશે નહીં. અને રિધિબેન, આપણે એ ન ભૂલવું જોઈએ કે અત્યારે જે પાકિસ્તાનની હાલત છે એ અત્યંત દુર્બળમાં દુર્બળ હાલતમાંથી પાકિસ્તાન પસાર થઈ રહ્યું છે. વિશ્વના કોઈ દેશને પાકિસ્તાન ઉપર લેશ માત્ર વિશ્વાસ નથી. ઇવન દો મુસ્લિમ કન્ટ્રીઝના જે છપ્પન મુસ્લિમ કન્ટ્રીઝનું યુનિયન જે છે, યુએઈ જેનો વડો છે, એ સહિતના એ રાતી પાય પરખાવી નથી. અમેરિકાએ તો જખ મારીને પૈસા આપ્યા છે, કારણ કે એની પછેડી દબાણી છે. શું કામ? જો ચીન જે છે પાકિસ્તાનની જે કંઈ ત્યાં ગ્વાદર ગ્વાદર બંદર ઉપર પાકિસ્તાન ચીનને જે રોકાણ કર્યું છે એ રોકાણ અરબો ખરબોનું છે. ભારતનું આઈએનએસ વિરાટ જે ત્યાં જાય છે, ધારો કે જો છૂટી આપવામાં આવી હોત તો પાંચ જ મિનિટમાં કરાચી બંદર હતું થઈ જાતો જે છે તે. એ બધી જ એને ખબર છે કે ભારતની ક્ષમતા શું છે. અમેરિકાને આપણી ઉપર લેશ માત્ર પ્રેમ નથી. એને એવું છે ચીન હાવી ન થઈ જાય ને ભવિષ્યમાં એશિયાઈ ખંડોમાં ચીનની સામે આપણે બાખડવું હોય તો પાકિસ્તાન આપણું લોન્ચિંગ પેડ બને તેમ છે, આપણું એટલે અમેરિકાનું. અમેરિકાને એશિયાઈ ખંડમાં જે પોતાની વજન વધારવા માટે થઈને પાકિસ્તાનની ગરજ છે, કારણ કે પાકિસ્તાન ભાડૂતી ગુંડાઓનું રાષ્ટ્ર છે. એ લોકો માણસમાં આવતા નથી, એને મરી જવું અને મારી જવું બે જ માત્ર નિયમ છે ને આપણે વસુધૈવ કુટુંબકમ એમાં માનનારી જનતા છીએ. એક સભ્ય દેશ છે, એક સભ્ય સંસ્કૃતિ છે, એક વિકૃતિ છે. પાકિસ્તાન નરી વિકૃતિ છે, આપણે સભ્ય સંસ્કૃતિ છીએ. એટલે અમેરિકાને ખબર કે જો ભારત અત્યારે એક મિનિટ મોડું કરશું તો પાકિસ્તાન હતું નતું થઈ જશે, ભારત એમાં હાવી થઈ જશે. પાકિસ્તાનના ચાર ટુકડા થવાના હતા, હતા ને હતા. બલુચિસ્તાન વાળાએ તો એટેક કરી પણ દીધું, ક્વેટા શહેર ઉપર પોતે ત્યાં ધજા પતાકા ફરકાવી દીધી. પછી પંજાબ સિંધ પ્રાંત છે એ પણ જુદું થવાની વાતો છે, પીઓકે તો આપણું છે જ. આવી રીતે ચાર ટુકડાને ખેબર પખ્તુનવા ત્યાં પણ આવી સશસ્ત્ર બળવા જેવી વાતો ચાલે છે.
હમ
અર્થાત પાકિસ્તાનના ચાર ટુકડા જે છે એ કન્ફર્મ હતા અને ભારતનો દિગ્વિજય કન્ફર્મ હતો. પરંતુ જે હિસાબે અમેરિકાએ બુદ્ધિપૂર્વક ઇન્ટરનેશનલ મોનેટરી ફંડને ઢાલ બનાવી ઓગણીસ હજાર કરોડ રૂપિયા પાકિસ્તાનને આપ્યા, આ તો વાંદરાને દારૂ પાવા જેવી વાત છે.
કારણ કે તમને ખબર છે પાકિસ્તાન આ દેશ દુનિયા માટે થઈને કલંક છે, ટીકો નથી. એને સિંદૂર ભૂંસતા આવડે, કોઈનો શેથો પૂરતા આવડતું નથી. આવા પાકિસ્તાનને ઓગણીસ હજાર કરોડ રૂપિયા રાતોરાત તમને ખબર પડી ગઈ કે પાકિસ્તાનને ઓગણીસ હજાર કરોડ રૂપિયા દેવા પડે. આ International Monetary Fund, United Nation, આવી જેટલી પણ સંસ્થા જે ઇન્ટરનેશનલ કહેવાય છે એ બધા અમેરિકાના ગલુડિયા છે, રમકડા છે. નામ બહુ મોટું છે, વાતમાં કાંઈ દમ નથી. એટલે એણે રાતોરાત ઓગણીસ હજાર કરોડ રૂપિયાનું ફંડ જે છે એ એણે મંજૂર કરી દીધું. અને આ તો ભૂખી ભૂતાવળ છે, અમેરિકાથી પૈસા મળી ગયા એટલે ભૂખીને કાખમાં ભાણું, ચકોરું લઈને ફરતા હતા તારી દુનિયામાં, આ લોકોએ આપી દીધું. અને અમે પાકિસ્તાનમાં એના જે ડીએનએ નો તમે ટેસ્ટ કરાવો, એ લોકોને આંબા વાવતા આવડતું જ નથી. બાવળની ખેતી કરનારી પ્રજા છે. આ રાક્ષસો જેમ અગાઉના જમાનામાં હતા એમાં નિરા રાક્ષસો છે. બાપને મારીને દીકરો ગાદીએ ચડી જતો હોય એની પાસેથી અહિંસાની અપેક્ષા રાખવી એ કોઈ મૂર્ખ જ રાખી શકે. એટલે અમેરિકાની જે કાંઈ ચાલ હોય તે ભારત એમાં ફસાવવું જોઈતું નહોતું, પરંતુ ભારતને તમે જાણો છો, આપણે અત્યારે ભલે સોશિયલ મીડિયામાં ઇન્દિરા ગાંધી ઇન્દિરા ગાંધી થઈ રહ્યું હોય, ઇન્દિરા ગાંધીએ હુંકાર કર્યો તો એ નો ડાઉટ નૌકા કાફલાને અમેરિકાને કહી દીધું અમે અમારી રીતે લડી લેશું ને પ્રતિબંધની કેટલીક વાત આવી હતી તો અમેરિકામાં ત્યારે ત્યારે ઇન્દિરા ગાંધીએ કીધું હતું કે હવે એ દિવસો વયા ગયા કે જ્યારે કોઈ અમુક લોકો રંગ બેરંગી એટલે કે એ ફિરંગી એટલે વ્હાઇટનેસ ને આપણે બધાને ગોરા કહેતા, અમુક લોકો રંગના આધારે પોતાને બહુ મહાસત્તા માનતા હોય અને પ્રતિબંધની વાત કરતા હોય તો એ દિવસો દૂર છે ને વગેરે વગેરે. પણ એ આટલી જ વાત સોશિયલ મીડિયામાં ચાલે છે, કારણ કે મોટાભાગના લોકો નરેન્દ્ર મોદીના દુશ્મન કે વેરી કે ટીકાકાર છે. કારણ કે આપણે એ પણ ન ભૂલવું જોઈએ રિદ્ધિબેન, આજ ઇન્દિરા ગાંધીની સરકાર હતી, આપણે બાંગ્લાદેશ કર્યું એમાં ના નહીં, પાકિસ્તાનના બે ટુકડા કરી દીધા, પરંતુ નેવું નવ્વાણું હજાર સૈનિકોએ જે શરણાગતિ સ્વીકારી હતી આપણે એ સૈનિકોને પાછા આપી દીધા, એને જેલમાં કેદ કરવાને બદલે. અને જે લાહોર સુધી આપણી પ્રજા, આપણી સૈનિકોએ જ્યાં પરચમ લહેરાવ્યા હતા એ જીતેલો વિસ્તાર પણ પાછો આપી દીધો. આજ નહેરુની સરકાર હતી જેણે આપણે પીઓકે જે અત્યારે જેના માટે ફાઇટ કરીએ છીએ, જે ખરેખર તો આપણું અભિન્ન અંગ છે, પરંતુ આપણે જે તે સમયે યુનોમાં વયા ગયા બહુ મોટા ભા થવા હાટું થઈને, અને યુનોવાળાએ અત્યાર સુધી આપણને લબડાવ્યા, એમ કહું છું જેમ કાશ્મીરમાં લબડાવી રહ્યા છે તેમ. એટલે સોશિયલ મીડિયામાં જે આવી રહ્યું છે ઠીક છે, એ અધ અધકચરી વાતો છે, બેયમાં ખામી છે. જેમ નરેન્દ્ર મોદીએ અત્યારે પીછેહટ કરી એમાં ખામી છે, એવી રીતે ભૂતકાળમાં ઇન્દિરા ગાંધીએ પણ આપણો જીતેલો પ્રદેશ પાછો આપી દીધો અને સૈનિકો, એ પણ ખોટી વાત હતી અને ખામી ભરી છે. જી રિધિબેન.
જગદીશભાઈ, સાથે હજી આ વિક્રમ મિશ્રી છે તે અત્યારે ખૂબ ટ્રોલ થઈ રહ્યા છે યુદ્ધ વિરામની જાહેરાત કરીને એ બાદથી.
શું બેન? સોરી સોરી
યુદ્ધ વિરામની જાહેરાત કરવા બાદ પછી જે આ વિક્રમ મિશ્રી છે ખૂબ ટ્રોલ થઈ રહ્યા છે.
બેન, ટ્રોલ થવાનું કારણ છે એનો ઇતિહાસ ડોક્ટર મનમોહન સિંહના વખતથી છે.
હમ
ડોક્ટર એ ભાઈ મિશ્રી જે અત્યારે પ્રેસ પ્રેસ બ્રીફિંગ કરી રહ્યા છે વિદેશ મંત્રી તરીકે, એણે ભૂતકાળમાં જે કંઈ વાતો કરી હતી એને ટાંકીને લોકો ટ્રોલ કરે એ સ્વાભાવિક વાત છે. એક જ સેકન્ડ,
હમ હમ
કારણ કે જે પ્રેસ બ્રીફિંગ વાળી વાત જે બેન છે એમાં અસમંજસતા છે, એમાં દુર્ગતિ છે, એમાં ખબર નથી પડતી લોકોને ખરેખર સાચું છે ને ખોટું શું છે.
હમ હમ હમ
જ્યારે મિશ્રીએ પ્રેસ કોન્ફરન્સ કરી એમાં અને અત્યારે dgmoએ જે પ્રેસ કોન્ફરન્સ કરી એમાં પાછો આડાગડાનો ફેર છે. જ્યારે television television main stream મીડિયાએ એમ કીધું કે આપણે કરાચી બંદરથી માંડીને બધામાં આપણે હુમલો કરી લીધો છે, કેટલીક જગ્યાએ હાહાકાર મચાવી દીધો છે, પાકિસ્તાનના કેટલાક આપણે વિમાનો કે જેને કહી શકાય યુદ્ધના એ તોડી પાડ્યા છે.
હમ
ત્યારે આ જ મિશ્રીની પ્રેસ કોન્ફરન્સ જે થઈ એ ટાઢા ટબકલા જેવી હતી. એણે ક્યાંય નથી કીધું કે અમે આક્રમણ કર્યું, એણે કીધું અમે ડિફેન્સમાં રમીએ છીએ, આક્રમણમાં નહીં. અને સિમ્પલી આપણે આપણો અધિકાર છે આત્મગૌરવનો, એવી બધી વાતો એણે ડિપ્લોમેટિક કરી હતી. હવે dgmo આવ્યો શું કહે છે કે અમે સો જેટલા આતંકવાદીને મારી નાખ્યા, પાસઠ જેટલા સૈનિકોને મારી નાખ્યા, એના કેટલાક જે છે લડાકુ વિમાનો એને અમે તોડી નાખ્યા અને બાકીના આતંકીના જેટલા અડ્ડા હતા એ તો ધ્વંસ કરી નાખ્યા. હવે આવું બધું જો થયું હોય તો વિશ્વના કોઈ પણ દૈનિકોમાં કે બીજા મીડિયામાં આવે તો ખરું કે નહીં? જ્યારે કે પાકિસ્તાન વાળા તો જશ્ન મનાવે છે, જીત ગઈ ભાઈ જીત ગઈ. એટલે આમાં અત્યારે આખે આખું હિન્દુસ્તાન જે છે એ વાયા મીડિયા, એટલે મીડિયા એટલે આપણે વાયા મીડિયા અને આ જે જેને આપણે અધિકૃત માનીએ છીએ તે આ બધા દ્વારા જે છે ને અવઢવમાં મૂકનારી ઘટનાઓ છે. ખરેખર રિયલમાં શું થયું છે એ લોકો કલ્પી નથી શકતા. ઘડીક એમ લાગે છે કે આપણે જીતી ગયા, ઘડીક એમ લાગે પીછે હટ કરી લીધી. પરંતુ in totally the moral of the story is કે ભારતે જે કર્યું એનાથી કોઈ રાજી નથી અને રાજી થવા જેવું છે પણ નહીં. આ આપણને નડવાનું હિમાલય જેવડી મિસ્ટેક છે એમ કહો તો ચાલે બેન. ભવિષ્યમાં જે પૈસા અમેરિકાએ અત્યારે એને પેલો હપ્તો આપ્યો છે આઠ હજાર અને પાંચ આઠ એટલે પંચ્યાસી હજાર અરે પંચ્યાસીસો કરોડનો, પછી ધીરે ધીરે આપશે ટોટલ બાર હજાર પંદર હજાર કે ઓગણીસ હજાર કરોડ જે આપવાના છે તે ત્યાં કોઈ દિવસ સારા કામ માટે આવું કાંઈ ઉપયોગ થવાનો નથી.
હમ
હવે જે પાકિસ્તાને ભૂલ કરી, ભવિષ્યમાં ભૂલ નહીં કરે, એ પૂરતી તૈયારી સાથે આવશે અને ભારતને હેરાન કરશે. તમે જુઓ, તથાકથિત સીઝ ફાયરના ત્રણ જ કલાકમાં આપણે ઉડતા ઉડતા ડ્રોન કચ્છથી માંડી કાશ્મીર સુધી જોયા કે નહીં? આખા જગતે જોયા.
તો સવાલ એ છે કે તમે કોલસા પાસેથી ક્યારેય ઉજળિયા તમે થઈ જાઓ, કોલસાનો પાવડર ભૂસીને તમે તમારો ચહેરો ચમકાવો તો ધોળો થાય ખરો? એને કોલસાને દૂધથી નવરાવો તો એ પણ કઈ સફેદ ન થાય. આ પૂંછડી વાંકી છે, એને સીધી ન કરાય, કાપી ન ખાય. અને માંડ મોકો હતો. ટોટલી ઇન્ટરનેશનલ લેવલે પાકિસ્તાન જે છે અલગ થલગ પડી ગયું હતું, ભિખારી જેવું થઈ ગયું હતું. અંદર આંતર પરિસ્થિતિ વચ્ચે જો આપણે બાકાયદા યુદ્ધ જેને કહેવાય, ભલે યુદ્ધની સંસ્કૃતમાં કહેવાય છે યુદ્ધસ્ય કથા રમણીયાહ, ઈ ઠીક છે, આપણને ખબર છે યુદ્ધની કથા રમણીય હોતી નથી, ઘણું બધું ભોગવવું પડતું હોય છે. પરંતુ હવે તમે આટલી તૈયારી જ કરી લીધી છે, તમે સૈન્ય અહીંથી અહીં ડિપ્લોમ, તમે કરોડો અબજો રૂપિયાના ખર્ચે તમારી સામગ્રી જેને સામરિક સામગ્રી કહેવાય એ બધી ચારેક વાર મૂકી દીધી છે, અને પછી તમે એમ કહો નથી રમવું, તો આ તો પાગલપન જેવું છે. ભલે આપણા કરતા એ હજારો ગણા બુદ્ધિશાળી, એટલે એનો નિર્ણય એણે જે લીધો હોય તે, પરંતુ સમૂચા દેશના નાગરિકોને પૂછો કે ભૂતપૂર્વ સૈનિક વડાને પૂછો, આ નિર્ણય યોગ્ય નથી અને આપણને બહુ ભારે પડવાનો. હવે નરેન્દ્ર મોદીની સરકાર એમ કહી રહી છે કે જો હવે પછી ક્યારે એમ કે કે જો એ કઈ આછકલાઈ કરશે તો ભારત એમ કે એનો બદલો આપશે. હું તમને એમ કહું કે એવી રાહ શું કામ જોવાની? હવે હવેનો મતલબ શું? તમે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું ત્યારે શું કીધું તું? એ શબ્દ તમે યાદ રાખો. નરેન્દ્ર મોદીને કહો, સમૂચા દેશને સંબોધનમાં તમે શું કીધું તું? હમ ચૂન ચૂન કર મારેંગે. એટલું જ નહીં, પાકિસ્તાનની જેટલી ભૂમિ, એ તમે લખ્યું છે બચી કુચી ભૂમિ, એવો શબ્દ એને વાપરેલો. બચી કુચી એટલે પીઓકે, જ્યાંથી આતંકવાદીઓને લોન્ચિંગ પેડ છે તે. હમ બચી કુચી જમીન કો ભી હમ તબાહ કર દેંગે. તબાહ કરી દીધી નહીં, આતંકીઓ બધા ખતમ થઈ ગયા ને બધા ત્યાં દીક્ષા લઈ લીધી. ત્યાં તમે જો અત્યારે ત્યાં ગાયત્રી મંત્ર બોલવા માંડ્યા હતા પાકિસ્તાનમાં. એ તો હરામ ખાયા છે, એને તો એક મુદ્દા નો કરે. અને ભૂંડણા મરી જાય એની નોંધ ન હોય, સિંહ તો ઘાયલ થાય તોય છાપામાં આવે. ભાઈ એક સિંહ છે એ ટ્રેનમાં ઘાયલ થયો, ભૂંડણા તો ગમે એટલા મરી જાય, ભૂંડણાની ક્યાં કિંમત છે? પાકિસ્તાનમાં પાંચ પચાસ તમે માર નાખો, હજી જેટલા હરામ ખાયાઓ છે એ તો છે જ, જેને આખું જગત ઓળખે છે, નામ જોગ અઝહર મસૂદથી માંડીને એવા ત્રાસવાદીઓ તો છે, એ તો બીજા પેદા કરશે. ત્યાં તો ભૂંડણાની કોમ છે ને. એટલે આપણે બહુ ભૂલ કરી છે અને આ ભૂલ હિન્દુસ્તાનને બહુ ભારે પડવાની. જી બેન,
હા જી જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર. નમસ્કાર.
હવે.
તો હવે એ જોવાનું છે કે આવનાર સમયની અંદર જ્યારે ભારત હવે એવું કહી રહ્યું છે કે હવે જો પાકિસ્તાન કોઈ અવળચંડાઈ કરશે તો અમે એમને જવાબ આપીશું, પરંતુ જે રીતે આ યુદ્ધ વિરામ બાદ ક્યાંક જે સરકાર છે તે પણ ટ્રોલ થઈ રહી છે, ખાસ જે વિદેશ મંત્રી છે તે પણ ટ્રોલ થઈ રહ્યા છે કે જે રીતે કહેવામાં આવ્યું હતું કે અમે બદલો લઈશું અને પછી જ્યારે બદલાની વાત આવી પછી સીધું જ કહી દેવામાં આવ્યું કે ત્રણ ચાર દિવસની અંદર કે હવે યુદ્ધ વિરામ થશે. પણ હવે આગળ એ જોવાનું છે કે જો પાકિસ્તાન કંઈ કરશે તો ભારત જવાબ આપશે કે પછી ફરી એક વખત નાના મોટા હુમલા થશે અને પછી પાછું યુદ્ધ વિરામ થઈ જશે. પરંતુ જે રીતે ત્યારે dgmo છે તેમણે પણ સ્પષ્ટતા કરી છે, હજુ પણ ભારત અને પાકિસ્તાનના dgmo વાતચીત બાકી છે. હવે જોવાનું છે કે આગળના સમયમાં શું થવાનું છે.
અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.